કે મારે વાત કરવી છે એ ભેંસોના દૂધ, ઝવેરચંદ મેઘાણી લિખિત સૌરાષ્ટ્રની રસધારમાંથી. કે સારો એવો વરસાદ થતો હોય તો એવા નાના ગામડા એટલે કે તુલસી શ્યામ, જ્યાં શ્યામ વર્ણની મૂર્તિ છે એવું મંદિર છે, એવા મંદિરની અંદર તુલસી શ્યામની આસપાસ નાના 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 એવા જાડી ઝાકડા અને મોટા વૃક્ષો, તડ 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 એવો વરસાદ ચોમાસામાં વરસતો હોય, એવામાં માલધારીઓ જ્યાં પોતાના ચારણો, રબારી અને ભરવાડ જેવા માણસો ત્યાં પોતાનો માલધાર એટલે કે માલ ચારવા જતા હોય, એવું પ્રભાતિયું ગાતા હોય, સવારે ઘમ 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 એવો છાસોના વલવાનો અવાજ આવતો હોય અને સાંજ પડે ત્યાં ઝાલરો વાગતી હોય, રાતે દુહા છંદ અને થપાકરા એ વાગતા હોય ચારણોને મઢલે. એની આ વાતો છે કે વર્ષો પહેલા ત્યાં ચારણ અને ચરણાઈ બે માણસો બહુ ઘર હતા ને, બે ઘર રહેતા હતા. એમાં બે ખડેલા એટલે કે બે નાની એવી પાડી હતી અને લગ્ન પછી એ ચરણાઈ બે બીજી પાડી લઈને આવી હતી, એટલે કે ટોટલ ચાર ભેંસો સારી એવી થાય અને આપણું ગુજરાન ચાલશે એવું ચારણ જોઈને ત્યાં એનું ગુજરાન ચલાવતો હતો. ત્યાં ચારણ ને ચરણાઈ પોતાનું સારું એવું જીવન જીવતા હતા. પણ ટૂંકમાં વાત કરું, કેમ કે વાર્તા તો બહુ લાંબી છે, કે દૂધ અને છાશ અને ઘી આપણે વેચીશું અને આપણું ગુજરાન ચલાવીશું, એવું ચારણ અને ચરણાઈ બંને પોતાનું જીવન વિતાવતા હતા. અને કોળિયામાં દીવા પુરાય એવી બે ચાર ભેંસો ધીમે ધીમે બે ચાર વર્ષો પછી મોટી થઈ ગયો અને આ ભેંસોનો દૂધ બહુ સારું હતું. અને હવે ત્રણ ચાર મહિનામાં આ ભેંસો દૂધ આપશે એટલે કે વ્યાવવાની હતી અને બચ્ચા આપશે અને આપણું ગુજરાન સારી રીતે ચાલશે એવા વિચારનો અને વિચારમાં દિવસો કાઢતા હતા. અને આવા વરસાદ બહુ સારો થઈ ગયો હતો, એટલે વરસાદના લીધે ચારણ શું કરે કે રોજ ભેંસોને સવારે છોડી દે એટલે ચરવા જતી રહે અને સાંજે પોતાના નેહડામાં આવતી રહે. આવું આવું ઘણા દિવસો ચાલ્યું, પણ એક બે મહિના થયા અને એક દિવસ એવો આવ્યો કે બે જવાનિયા ત્યાંથી જતા હતા અને આ ભેંસોને જોઈ ગયા અને ભેંસો બહુ સારી માયલી હતી એટલે એની નજર બગડી. તો આ ભેંસો ઉપર નજર બગડી અને રાતે જ્યાં ચારણ સૂતા હતા અને રાતે બે ચોર એવા આવ્યા જવાન અને આ ભેંસોને ચારે ભેંસોને છોડી ગયા અને દડામ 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 કરતા લાકડીઓ મારી અને નેહડાની બહાર ધીરે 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 સવાર થતા એ આ ગીરની બહાર નીકળી ગયા. અને ચારણને સવારે ઉઠ્યા તો એવું કે ભેંસો તો ચરવા જતી રહી લાગે. ચારે બાજુ જોયું કે મળી નહીં. સાંજે થયું કે સાંજે તો પાછી આવી જશે ને, તો ચારણ તો વાટ જોતા રહ્યા, પણ ભેંસો ના મળે. આખી રાત જતી રહી બીજા દિવસની, પણ ભેંસો ના મળે. અને પછી ચારણને થોડી એવી શંકા ગઈ કે આ ભેંસો છારે ચોરાઈ ગઈ લાગે છે. આમ નામ ભરપૂર ભાદરવો અને વરસાદ ધીમે ધીમે વરસતો હતો, પણ તમને ભેંસો ના મળે એટલે ચિંતા થાય, કેમ કે જેના પર ગુજરાન ચાલતું હોય એ જ ભેંસો જો જતી રહે તો કેવું થાય. અને આમ બરોબર આ રાત હતું અને એના બીજા દિવસની સવાર થઈ ગઈ, પણ ભેંસો ક્યાંય ના મળે. પછી ચારણ ને ચરણાઈ ખૂબ જ રોવા માંડ્યા, એમ દુખી હૃદય રોવા માંડ્યા. અને આસપાસના જે એના સગાવાલા હતા એને કીધું કે આપણે આપણી ભેંસો ગોતવા જઈએ, કેમ કે ભેંસો તો મળતી નથી, અમે અમારું ગુજરાન કેમ ચલાવશું. ત્યારે ત્યાં ખાઈ પીને આમ આળસની પેઠે બેઠેલા એના સગાવાલા આજ જશું કાલ જશું, આજ જશું કાલ જશું, એમ સમય ધીમે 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 વીતતો ગયો. અને આમ બે ચાર, આમ કહું ને કે બે ત્રણ ચાર જણા આમ પંદર દિવસ વીસ દિવસ નીકળી ગયા, પણ ભેંસો મળે નહીં. અને આ બાજુ કોઈ શોધવા પણ ના જાય. થોડો સમય થયો અને ચારણ અને એના સગાવાલા શોધવા નીકળ્યા. ત્યાં પેલા ચોરો જો હતા એ તો કે એને ક્યાં ને ક્યાં એમને તો આગળ જઈ છેક તુલસી શ્યામથી આગળ જુનાગઢથી જેતપુર પહોંચ્યા ભેંસો લઈને. થયું એવું કે જેતપુરની ત્યાં મઢુલીએ ગામને પાદર એક બાપુ દરબાર dayro ભરીને બેસતા હતા અને આજુબાજુ ઘણા માણસો એને બેઠા હતા. પણ એ માણસોએ એની સામે જોયું તો ચાર ભેંસો કોઈ બે જવાનિયા લઈને જાય અને નજર બગડી, કેમ કે ભેંસો બહુ સારી માલી હતી, દૂધ આમ જાઓ તો ખાટું ખાટું થાય, આમ હાબુ હાબુ થાય, એવા મનના માણસને પણ મન બગડી જાય એવી ભેંસો હતી. અને બાપુએ ડાયરામાંથી ઈશારો કર્યો કે જાઓ ઓલી ચાર ભેંસો જાય છે, એક માણસને મોકલ્યો તો જાઓ તો એને વેચા હોય તો આપણે લઈ લઈએ, મોં માગે આપણે પૈસા આપશું. અને એક માણસ જ્યાં ઘોડો લઈને એની સામે જાય છે તો ઓલા ચોર થોડા બીકણ હતા, ભેંસો છોડીને ભાગ્યા. અને આ બાજુ બાપુને એને એવું બધી ખબર પડી કે આ ભેંસો તો ચોરાવ લાગે છે, એટલે ચોર તો ભાગી ગયા પણ ચારે ભેંસો આપણા પાસે રહી ગઈ. ભેંસોને આપણે અંદર ફળિયામાં બાંધી દીધી બાપુએ. અને બધા એવું કહે કે વાહ બાપુ વાહ, ભેંસો બહુ સારી છે, એનું દૂધ તો જાણે દસ દસ પંદર પંદર લીટરનું દૂધ થશે, આપણું સારામાં સારું વર્ષો જ હશે.
પણ ગોતતા ગોતતા ચારણો જેતપુર આવી પહોંચ્યા અને એવું એકબીજાને કોઈને પૂછપરછ કરી કે બાપુ, અહીંયા કોઈ તમારી અમારી ભેંસો ખોવાઈ ગઈ છે, ચાર ભેંસો એવી છે. તો વાત કરતા કરતા આગળ એવું જાણવા મળ્યું કે બાપુએ દરબારે આ ભેંસો બાંધી લીધી છે અને હવે ત્યાંની હવે ફકર નથી, કેમ કે ચારણોને એમ કે બાપુ પાસે હશે તો આપણો માલ જે છે, ભેંસો છે, એ સુરક્ષિત છે. જ્યાં ટૂંકમાં વાત કરું તો બાપુ પાસે ગયા ચારણો, પણ ત્યાં ભેંસુને આગળ જવા જ ના દીધા. એટલે કે બાપુએ દરવાજો અને ડેલી બધું બંધ કરી દીધું અને માણસોને મોકલી દીધા કે એ ચારણોને કહી દઉં ઘરે જતા રહે, ભેંસો તો નહીં મળે, હવે અમારી પાસે ભેંસો જ નથી, એવું કહીને મોકલ્યો. માણસે જવાબ દીધો, પણ ચારણો તો ડગે એમ હતા નહીં. અને ચારણોને ખબર પડી ગઈ કે અંદર તો ભેંસો છે જ, પણ બાપુને ધાકરો આપ્યો અને ચારણો ત્યાં જ મંડાણા અને બાપુ બહાર આવતા નહોતા. અને આ બાજુ જુઓ તો ચારણો બે દિવસ ત્યાં ને ત્યાં ભૂખ્યા ને તરસા ઉભા રહ્યા, પણ ભેંસો ના મળે કે આ બાજુ ચારણો પણ ઘરે ના જાય. એટલે એનો કઈ એવા વિશાળ માણસોએ બાપુને સમજાય કે બાપુ, જો અહીંથી ચારણો કોઈ પોલીસ ફરિયાદ કરશે અથવા કોઈને રાજમાં કહેશે તો ખોટું કોઈ ચોર માણસને લીધે આ ભેંસો આપણે લીધી છે અને કોઈ ચકાસણી કરવા આવશે તો આપણી ઇજ્જત આબરૂ જશે. એટલે આ ભેંસોને એવું કરો કે અહીંયા ને અહીંયા એને મારી અને ત્યાં જ ખાડામાં દાટી દો, એટલે ના બજેગી બાંસ કે ના બજેગી બાંસુરી. એટલે બાપુને સારું લાગ્યું, એટલે બાપુએ ચારે ચાર ભેંસોને કપાવી મારી અને ત્યાં જ ખાડામાં દાટી દીધી અને ચારણોને લાકડી અને કુહાડીથી એવા મારીને મોકલી દીધા. આમ વર્ષો વયા ગયા, ધીમે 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 ચારણો તો જતા રહ્યા ને પણ વર્ષો ધીમે ધીમે જતા રહ્યા, દિવસો જવા માંડ્યા, પણ બાપુને રાતે નીંદર ના આવે, કેમ કે એનો પસ્તાવો થવા માંડ્યો. અને જ્યાં સવારે બીજે જ દિવસે દૂધ પીવા જાય તો બાપુને સવારે એ દૂધમાં જીવડા દેખાય, કેમ કે ભગવાને એને બતાવી દીધું કે જે ખોટી રીતે ચોરેલી ભેંસો હતી એને મારી નાખી. બીજે દિવસે જ્યાં દૂધ કઈ ખીર ખાવા જાય તો જીવડા દેખાય. ધીરે ધીરે આમ જોવા જાય તો બાપુના તો દિવસોના દિવસો વયા ગયા, પણ કઈ ખવાય નહીં. આગળ જતા એવો સમય આવ્યો કે બાપુને અઠવાડિયું અઠવાડિયું થઈ ગયું કોઈ અન્ન ના લેવાય, અને એના ગામમાં કોઈ દાના ભગત નામના ચેલા એવા ગીગા ભગત આવ્યા અને બાપુ એને વાત કરી કે બાપુ, આવું બધું થઈ ગયું છે, મને પસ્તાવો થાય છે, પણ હવે કંઈ થતું નથી મારાથી. ગીગા આપાએ એને આશીર્વાદ આપ્યા, એને ધૂપ દીવા કરવાનું કીધું. એટલે ધીમે ધીમે બાપુથી દૂધ અને ખીર એવું બધું ખવાતું તો ગયું, પણ ધીમે ધીમે અણગમો તો આવતો જ ગયો.
આમનામ આગળ દિવસોના દિવસો જતા જાય છે અને કોઈ ડેલીએ રોકાવા આવે તો એને બધું જ ખવડાવે, એને દૂધ પીવડાવે, કોઈ સાધુ સંત હોય તો એને જમાડે, પણ આ દૂધ અને ખીર કે ભેંસ, ભેંસનું જે કંઈ હતું એ ખવાતું નહોતું એનાથી. અને આ જ્યાં સુધી જિંદગી હતી, એટલે કે બાપુ કહેવાય છે કે સિત્તેર વર્ષ જીવ્યા અને એવું કહેવાય છે કે ગીગે ગીગે કરતા રહ્યા કે ગીગા બાપા ગીગા બાપા, પણ કઈ ખવાતું નહોતું. અને એમને એવું કહેવાય છે કે સાત દીકરા થયા, પણ નાની વયમાં જ, કોઈ બે વર્ષ, કોઈ પાંચ વર્ષ, કોઈ સાત વર્ષ, બધા જ દીકરા એના મરી ગયા. અને બાપુ સિત્તેર વર્ષે પણ આ વરદા ભોગવી અને જરતા રહ્યા. અને દરબારમાં બધા એવું કહેતા કે લોકો કહે કે એને તો એને ઘા લાગી ગયા, એટલે બીજા ચારણોની જે હતી એ હાઈ લાગી ગઈ. એટલે કહેવાનો મતલબ એ છે કે ખોટું ક્યારેય કરવું નહીં, અને ખોટું કરો તો ભગવાન તમને ક્યારેય માફ નહીં કરે, એનું ફળ આજ નહીં તો કાલ આપશે, આપશે ને આપશે. એટલે આ સૌરાષ્ટ્રની રસધારમાંથી આ ટૂંકી એવી વાર્તા મેં કરી, જેમ કે છે મોટી પણ ટૂંકી એવી વાર્તા કરી. ભેંસોના દૂધ ખરેખર ખૂબ જાણવા જેવી વાતો છે. તો સૌરાષ્ટ્રની રસધારમાંથી ઝવેરચંદ મેઘાણી લિખિત ભેંસોના દૂધ આ વાર્તાને અહીં સમાપન કરીએ છીએ.